Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો, આ Mahindra ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની A to Z માહિતી તમને વિડીયોની અંદર મળી જશે. તો ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરો. બાકી વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી મળી જશે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Mahindra 475 સરપંચ. મોડલની વાત કરું, 2009-10ના મોડલનું tractor. Engine, gear, hydraulic company fitting જોવા મળશે 90% અને કંપની કલરમાં આખું ઓરિજિનલ જનરલ બનાવેલું ટ્રેક્ટર જોવા મળશે. કલર કન્ડિશન આખું જનરલ બનાવેલું જ છે, ઓરિજિનલ કલર વાપરવામાં આવ્યો છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો એક વખત કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી જ છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને ટ્રેક્ટર આખું કમ્પ્લીટ છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ. ટાયર રિમોટ નવા જોવા મળશે, નાના મોટા 100% નવા ટાયર રિમોટ કરેલા. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. કિંમત 2,10,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 9271વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.